સુરતમાં સિટી બસ ચાલકોની બેદરકારીને કારણે અકસ્માતોમાં દિવસે ને દિવસે વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે વેડ રોડ વિસ્તારમાં સિટી બસમાંથી ઉતરતી મહિલા તેના બાળક સાથે રસ્તા પર પટકાઈ હતી. મહિલા બસમાંથી ઉતરે તે પહેલાં જ ડ્રાઈવરે બસ ભગાવી મૂકતા મહિલા બાળક સાથે પટકાતા તેને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોની બેદરકારી વારંવાર સામે આવે છે, ત્યારે ફરી એક બેદરકારી સિટી બસના ચાલકની સામે આવી છે, જેમાં વેડ રોડ પર સિટી બસમાંથી મહિલા બાળક સાથે ઉતરે તે પહેલા ચાલકે બસ હંકારી મૂકતા માતા બાળક સાથે રસ્તા પર પટકાતા ઈજાગ્રસ્ત થઈ હતી. તો ઈજાગ્રસ્ત મનીષાબેને જણાવ્યું હતું કે હું મારા બાળક સાથે 254 નંબરની બસમાં મુસાફરી કરી નીચે ઉતરી રહી હતી. તે દરમિયાન જ અચાનક બસ શરૂ થઈ ગઈ હતી, જેથી મારું સંતુલન બગડી ગયું અને હું બાળક સાથે રસ્તા પર પટકાઈ ગઈ, જેથી મને ઈજાઓ પહોંચવા પામી છે. મુસાફર મંજુબેને જણાવ્યું હતું કે ડ્રાઈવર દ્વારા ભૂલ કરવામાં આવી છે. દરવાજો અચાનક ક્યારેક ખોલી નાખવામાં આવતો હોય છે તો ક્યારેક આ રીતે લોકો બસમાંથી ઉતરે તે પહેલાં જ બસ હંકારી મૂકવાની ઘટનાઓ અવારનવાર બને છે. આ મહિલા અને તેના છોકરા બંને નીચે પડી જતા ઈજા પહોંચવા પામી છે. 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ડ્રાઈવરો દ્વારા અવારનવાર થતી બેદરકારી સામે પગલાં લેવા જ ખાસ જોઈએ. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.